ડો. બાબાસાહેબ આંબેડકર વિશે થોડું જાણીએ. જન્મ 14 એપ્રિલ 1891, મૃત્યુ 6 ડિસેમ્બર 1956. અમે છીએ દરિયો, અમને અમારું કૌશલ ખબર છે. જે તરફ નીકળી જશું ત્યાં જ રસ્તો બનાવી લઈશું. આ જ પંક્તિ ડો. આંબેડકરના જીવન સંઘર્ષનું પ્રતીક છે. તે અનન્ય કોટીના નેતા હતા, જેમણે પોતાનું આખું જીવન ભારતનું કલ્યાણ કરવામાં લગાડી દીધું. ખાસ કરીને ભારતના 80% દલિતો આર્થિક રૂપે શાપિત હતા. તેમને અભિશાપથી મુક્ત કરવાનો ડો. આંબેડકરના જીવનનો મૂળ મંત્ર હતો. 14 એપ્રિલ 1891 માંગ મહુમાં સુબેદાર રામજી શંકપાલ અને ભીમાબાઈની 14મી સંતાનના રૂપમાં ડો. ભીમરાવ આંબેડકરનો જન્મ થયો. તેમના વ્યક્તિત્વમાં સ્મરણ શક્તિની પ્રખરતા, બુદ્ધિમાન, ઈમાનદારી, સત્યતા, નિયમિતતા, દ્રઢતા, પ્રચંડ સંગ્રામી સ્વભાવનો મણિકાંચન મેળ હતો. સંજોગવશ ભીમરાવ સાતારા ગામના એક બ્રાહ્મણ શિક્ષકને ખૂબ ગમ્યા. તેઓ અત્યાચાર અને લાંછનના તીવ્ર તડકામાં ટુકડો વાદળની જેમ ભીમને માટે માનનો પાલવની છાયા બની ગયા. બાબા સાહેબે કહ્યું, વર્ગહીન સમાજ રચતા પહેલા સમાજને જાતિવિહીન કરવો પડશે. સમાજવાદ વગર દલિત મહેનતી માણસોની આર્થિક મુક્તિ શક્ય નથી. ડો. આંબેડકરનો અવાજ ગુંજી ઉઠ્યો, સમાજને શ્રેણીવિહીન અને વર્ણવિહીન કરવો પડશે, કારણ કે શ્રેણીએ માણસને ગરીબ અને વર્ણએ માણસને દલિત બનાવી દીધો. જેની પાસે કશું નથી તેવા લોકો ગરીબ મનાય છે અને જે કશું નથી તેઓ દલિત સમજાય છે. બાબા સાહેબને સંઘર્ષનું બ્યુગલ વગાડીને આહવાન કર્યું, છીનવેલા અધિકારો ભીખમાં નથી મળતા, અધિકાર વસૂલ કરવાનો હોય છે. તેમણે કહ્યું કે હિન્દુત્વનું ગૌરવ વધારનારા વશિષ્ઠ જેવા બ્રાહ્મણ, રામ જેવા ક્ષત્રિય, હર્ષ જેવા વૈશ્ય અને તુકારામ જેવા શૂદ્ર લોકોએ પોતાની સાધનાનું પ્રતિફળ જોડ્યું છે. તેમનું હિન્દુત્વ દિવાલો વચ્ચે બંધ નથી પણ ગ્રહિષ્ણુ, સહિષ્ણુ અને